પથિકા આશ્રમ વિસ્તારમાં વોરા સમાજના મુસ્તુફા કાચવાલાની હત્યા કરનાર આરોપીઓને કડક સજા કરવાની માંગ અર્થે દાઉદી વોરા સમાજના આગેવાનો દ્વારા પોલીસ હેડક્વાર્ટર ખાતે રજૂઆત કરાઈ. પથિકા આશ્રમ વિસ્તારમાં કાચની દુકાન ધરાવતા મુસ્તુફાભાઈ કાસમભાઈ કાચવાળાની જાહેરમાં તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી ત્રણ ઈસમોએ હત્યા કર્યાના પડઘા પડ્યા હતા. જ્યારે આ આરોપીઓને કડક સજા કરવાની માંગ અર્થે દાઉદી વોરા સમાજ દ્વારા એસપી કચેરી ખાતે રજૂઆત કરી આ ત્રણેય આરોપીઓ સામે કડક સજા થાય તેવી માંગ કરવામાં આવી હતી.
મારા ભાઈનું પંદરમી તારીખે સાહેબ કોઈ કારણ વગરનું મર્ડર થયું છે, એની માટે અમે આવેદનપત્ર દેવા સાહેબને આવ્યા છે. સાહેબ, મારી માંગણી એટલી જ છે સાહેબ કે કાલ સવારે કોઈ વેપારી ઉપર આવા ઘા થાય નહીં. અમે દાઉદી વોરા સમાજ છે સાહેબ, અમે કોઈને હારે માથાકૂટ ન કરીએ, કાંઈ મગજમારી ન રહે સાહેબ. ને આ વસ્તુમાં એ જ બન્યું છે કે મારા ભાઈને કાંઈ લાગે વળગે નહીં, કાંઈ નહીં, ને અમથે અમથા એને મારીને વયા ગયા. મને ઉપર એ તે સાહેબ એવું થાય છે કે કાલ સવારે હું દુકાન બંધ કરું કે દુકાન બેઠું, મારી ઉપર એ ઘા થાય સાહેબ. મારું પ્રોટેક્શનનું હું, મારે નાના નાના છોકરા છે સાહેબ, છ વર્ષની છોકરી છે, દસ વર્ષનો છોકરો છે, એનું ભવિષ્ય શું કરશું સાહેબ? આની ઉપર એ તે એ લોકો એક બે મર્ડરમાં છે સાહેબ, ને એ લોકોને કોઈ જાતનો ખોફ નથી.